માંડવીની શ્રી ખલ્ફાન પ્રાથમિક શાળા નંબર બેમાં કન્યા કેળવણી મહોત્સવ સાથે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, કાઉન્સિલર શ્રી પારસભાઈ સંઘવી, ગીતાબેન પી ગોર, કમલેશ ખટારિયા વગેરે હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ધારાસભ્યશ્રીના વરદ હસ્તે આંગણવાડીના બાળકોને પ્રવેશ આપી શૈક્ષણિક કીટ, યુનિફોર્મ અપાયા હતા. બાળકોનું મોઢું મીઠું કરાવ્યું હતું. સાથે જ બાલવાટિકા તથા ધોરણ એકમાં પ્રવેશપાત્ર બાળકોને પણ શૈક્ષણિક કીટ આપી શાળામાં આવકારવામાં આવ્યા હતા. શાળામાં સિદ્ધિ મેળવનાર બાળકોને દાતાશ્રીઓ તરફથી રોકડ પુરસ્કાર તથા શાળા તરફથી સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મુસ્લિમ મિયાણા સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સરકારશ્રી તરફથી શાળામાં નવા લેપટોપ, કોમ્પ્યુટર તથા ટીવી અપાયા હોતા શાળામાં નવા કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન પણ કરાયું હતું. ધારાસભ્યશ્રીએ બાળકોને શાળામાં આવકારતા પોતાના શૈશવના સ્મરણો પણ વાગોળ્યા હતા. સાથે જ દીકરી હોય કે દીકરો, ભણી ગણી પોતાના સમાજનું અને દેશનું નામ ઊંચું લાવજો તેવા આશીર્વચન પાઠવ્યા હતા. શાળાના આચાર્યશ્રી, ટ્રસ્ટીશ્રી, શિક્ષકો તથા સમગ્ર શાળા પરિવારે કાર્યક્રમને સફળ બનાવવા મહેનત કરી હતી.